વિકસિત Gujarat માં આદિવાસી વિસ્તારનું એક એવું ગામ કે જ્યાં રોજે રોજ નાની નાની વસ્તુઓ માટે સંઘર્ષ કરવો પડે છે. ગામનો એક પુલ 4 વર્ષથી માત્ર કાગળ પર મંજૂર થયો છે. સરકારી તંત્રની આ બેદરકારીના કારણે ગામના બાળકો, શિક્ષકો અને સગર્ભા મહિલાઓને રોજે રોજ જીવના જોખમ લેવા પડે છે.
વિકસિત Gujarat માં અંતરિયાળ ગામડાઓમાં કેવો વિકાસ થયો છે તે જોવા નસવાડી તાલુકાના રાજપુરા ગામની મુલાકાત લેવી જોઈએ. અહીં વિકાસના દાવાઓ નથી, પણ જીવના જોખમે ઓળંગવી પડતી નદી છે. નસવાડીના રાજપુરા ગામમાં અશ્વિન નદી પરનું લો લેવલનો કોઝવે ધોવાઈ ગયો, જેથી 600 લોકોની હાલત કફોડી બની. આ કોઈ નાની વાત નથી, પરંતુ સરકારી તંત્રની બેદરકારી અને પ્રાથમિક સુવિધાઓ પ્રત્યેની ઉપેક્ષાનું જીવતું જાગતું ઉદાહરણ છે.
અને જવું કઈ રીતે, અમારે શું કરવું હવે? ત્યાં કોઈ અધિકારીઓને કહીએ છે ત્યાં કોઈ ધ્યાન આપતા નથી.
હમણાં શું મુશ્કેલી પડે નીકળવામાં?
હમણાં અમારે એક બહુ નુકસાન પડે છે કે બહુ મુશ્કેલી કહેવાય કે આ નીકળાતું જ નથી અત્યારે ગમેથી.
ચાલતા જવું પડે કે પછી આ કોલી રાત રોકાવું પડે એમ થાય. કાલે આખો દિવસ બેસી રહ્યા, પછી 6 વાગે પાણી ઓછું થયું ત્યાં ગયા, પછી તોય કેર કેર પાણી ઉતર્યા હતા એમ.
આ કોઈ બીમાર પડે તો?
બીમાર પડે તો પછી ઉંચકીને લાવીએ છે. બે બે હતો તો પેલા સગર્ભા બેન ઉંચકીને લાવ્યા હતા, કેમ કે 108 બી ના આવે એટલે પછી આ રીતે ઉંચકીને લઈ આવ્યા.
ચોમાસાના 4 મહિના નદી ધસમસતા પ્રવાહમાં વહે છે. એક તરફ સરકાર શિક્ષણનું મહત્વ સમજાવે છે અને બીજી તરફ અહીંના બાળકો નદીમાં પાણી આવી જાય ત્યારે શાળાએ જઈ શકતા નથી. ગામ લોકો અને સ્થાનિક તંત્રના અધિકારીઓ 4 વર્ષથી પુલ મંજૂર થયો હોવાનું ગાણું ગાઈ રહ્યા છે, પણ વાસ્તવિકતા એ છે કે કાગળ પર મંજૂર થયેલો પુલ આજે પણ પાણીમાં છે.
મારે આ નાળાની તકલીફ બહુ છે ને, એટલે નીકળાતું નહીં કહેવાય. અને નીકળ્યા વગર પછી ના એ જવું કે આમ બોરિયા જવું હોય ને અમારે બજારમાં કંઈક લેવા તે એને નહીં જવાતું કહેવાય એમ. પાણી આવી જાય તો પછી શું કરવા, એટલે બેસી રહી કહેવાય. અને બેન અને ના આવે તો શું કરવું?
મારે રાતનો પ્રેગ્ને હોય તે એનું ડિલિવરી માટે લઈ જવું હોય તે બહુ તકલીફ પડે છે. આ એમાં 108 આવી નહીં શકતી. એમાં હું એ જાણ કરવી છે અમારે કારે પુલ મંજૂર થાય એ અમારે નક્કી કરવું છે કે સરકાર વેળાસરથી એ ગ્રાન્ટ મંજૂર કરે તો સારું પડે. અમારે આની આ તકલીફ ભાજપ સરકાર અહીં તો અભયસિંહ સાહેબને 2 વાર કીધું કે એ ચૂંટાઈને લાયા હોય ખરા, વાત એ કરી કે આ પાછળ આ ત્રીજી ચૂંટણી આવી હોય ગઈ તો એ હજુ પુલ અમારો મંજૂર નહીં થતો, તો થઈ જાય તો સારું સર.
ક્યાં સુધી આ બાળકો ભયના ઉથાર હેઠળ શાળાએ પહોંચશે? ક્યારે સગર્ભા મહિલાઓ સમયસર હોસ્પિટલ પહોંચશે? લોકો વર્ષોથી આવા કોઝવે પર પુલની માંગ કરી રહ્યા છે. શું આદિવાસી વિસ્તારમાં રહેતા લોકોનો વિકાસનો અધિકાર નથી? શું તેમને પણ સુરક્ષિત રીતે જીવવાનો હક નથી?
સરકાર પાસે કરોડો રૂપિયાના પ્રોજેક્ટ્સ માટે ફંડ છે, પણ ગરીબ આદિવાસી ગામના બાળકો માટે એક નાનકડું પુલ બનાવવા માટે પૈસા નથી.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના રાજપુરા ગામના દ્રશ્યો બતાવીશું. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ લો લેવલનો કોઝવે છેલ્લા 5 વર્ષથી તૂટેલી હાલતમાં છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ અહીંયા વરવી વાસ્તવિકતા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. એક અપંગ યુવાનને આ કિનારે આવવું છે, પરંતુ આવી શકતો નથી. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે લોકોને અવર જવર કરવા માટેની મુશ્કેલી છે. અહીંયા વિકાસના ગુલબાંગો વચ્ચે આ લોકો 5 વર્ષથી હેરાન થઈ રહ્યા છે. આ ગ્રામજનો વારંવાર પુલની માંગણી કરી છે, સરકાર વારંવાર જાહેરાતો કરે છે, પુલ મંજૂર થઈ ગયો છે, પરંતુ અહીંયા આ પુલ ક્યારે બનશે તે તો જોવાનું રહ્યું. હાલ તો આ ગામના રાજપુરા ગામના 600 જેટલા લોકો હેરાન પરેશાન છે. બીજો કોઈ રસ્તો પણ નથી આ અવર જવર માટે. જીવન જરૂરી ચીજ વસ્તુઓ ખરીદવા માટે ગઢબોરિયાદ ખાતે જવું પડે છે. ત્યારે 24 કલાકથી સુધી ગઈકાલે પાણી રહ્યું હતું, તેના કારણે તેઓ નીકળી શક્યા ન હતા. આજે પણ કમર સુધી પાણી છે, ત્યારે બહાર નીકળવું મુશ્કેલ છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.